નમસ્કાર મિત્રો, Total Mahiti news ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો મોદી બોલાવશે મોટી બેઠક. ઓપરેશન સિંદૂરની સફળતા પછી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠક 14 મેના રોજ એટલે કે આજ રોજ બુધવારના રોજ નવી દિલ્હીમાં યોજાશે. પાકિસ્તાન સાથે યુદ્ધ વિરામની જાહેરાત પછી મોદી મંત્રીમંડળે આ પહેલી બેઠક યોજશે. એવી અટકળો લગાવવામાં આવી રહી છે કે બેઠકમાં આતંકવાદીઓનો ખાત્મા અંગે કોઈ મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પાક નુકસાન સહાયના પૈસા હવે ખેડૂતોને મળશે. ગુજરાતમાં ભર ઉનાળે કમોસમી વરસાદ ખાબક્યો છે, જેના પગલે ખેતી પાકમાં મોટું નુકસાન પહોંચ્યું છે. ત્યારે ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે અને આ બધાની વચ્ચે રાજ્ય સરકાર કમોસમી વરસાદથી થયેલા નુકસાનનો સર્વે કરવા આદેશ આપ્યો છે. પ્રાથમિક સર્વે કરીને આગામી 2 દિવસમાં કૃષિ વિભાગને અહેવાલ સોંપવામાં આવશે અને બાગાયતી પાકોને ભારે નુકસાન થયું છે. અહીં મિત્રો જણાવીએ કે સપ્તાહના અંત સુધીમાં એટલે કે અઠવાડિયાના અંત સુધીમાં સરકાર દ્વારા સહાય અંગેની છે એ નિર્ણય લેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ચોમાસા પહેલા વાવાઝોડા અંગે સૌથી મોટી અપડેટ સામે આવી છે. ગુજરાતમાં ચોમાસા અંગે આગાહી કરતા કહ્યું છે કે 25 મેથી 4 જૂન વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બની શકશે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા જ ચક્રવાત ફેરવાઈ જશે અને 28 મેથી 4 જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વિવિધ ભાગોમાં વરસાદ આવી શકશે. 13 મેથી અંદમાન અને નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસવાની શક્યતા રહેલી છે. તેના બાદ 28 મેથી 4 જૂન સુધી કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે અને આ દરમિયાન રાજ્યભરમાં ભારે પવન પણ ફૂંકાશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજથી શાંતિ છે એ યુદ્ધ પૂર્ણ થઈ ગયું છે, કારણ કે યુદ્ધ સમાપ્ત પછી શાંતિનો માહોલ જોવા મળ્યો છે. ભારત અને પાકિસ્તાનના Director General of Military Operational એટલે કે ડીજીએમઓએ વચ્ચેની વાટાઘાટો આજે પૂર્ણ કરી ગઈ છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ગોળીબાર સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો છે. સમજૂતી થઈ ગઈ છે અને સોમવારે ભારત અને પાકિસ્તાન વચ્ચે લશ્કરી મહાનિદેશોને વચ્ચે થયેલી વાટાઘાટોમાં ગોળીબાર સંપૂર્ણપણે બંધ કરવા માટે સમિતિ પણ સંધાઈ છે. એટલે કે બેઠક બની હતી, તેમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ છે એ સમાપ્ત કરવામાં આવ્યું એવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આ યુદ્ધ બાદ હવે મોદીજીનું એલાન છે સામે આવ્યું છે. પ્રધાનમંત્રી મોદીએ દેશના નામે સંબોધન કરતા કહ્યું હતું કે ભારત કોઈપણ પરમાણુ બ્લેકમેલ સહન કરશે નહીં. ભારત તેની આડમાં રહેલા આતંકવાદી ઠેકાણાઓ પર નિર્ણાયક હુમલો કરશે. આપણે આતંકવાદને સમર્થન આપતી સરકાર અને આતંકવાદના આકાને અલગ અલગ સંસ્થાઓ તરીકે નહીં જોઈએ. ભારતના ત્રણેય દળો તમામ પરિસ્થિતિઓનો સામનો કરવા માટે તૈયાર છે એવું પીએમ મોદી દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે મોદી સરકાર દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. ખેડૂતોને ખુશખબર આપવામાં આવી છે.
જેમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય લઈ અને જગતના તાતને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રી સિંચાઈ માટે જેટલું જોઈતું હોય એટલું પાણી પુરવઠા વિભાગને સૂચના આપી દીધી છે કે હવે સિંચાઈ માટે જેટલું પાણી જોઈતું હોય ખેડૂતોને એટલું પાણી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 2000 રૂપિયાના 20મા હપ્તા માટે ખેડૂતોને ભેટ આપવામાં આવી છે. હવે 2000 રૂપિયાનો 20મો હપ્તો છે એ ખેડૂતોને ક્યારે આપવામાં આવશે? તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અત્યાર સુધી કુલ 19 હપ્તા મોકલી આપવામાં આવ્યા છે. હવે પછી આગામી હપ્તો એટલે કે 20મો હપ્તો છે એ જાહેર થવામાં આવી રહ્યો છે. કેન્દ્ર સરકાર તરફથી 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ મોકલવામાં આવ્યો હતો. આ હિસાબે જોવામાં આવે તો 20મો હપ્તો જૂન મહિનામાં મોકલી આપવામાં આવશે. જોકે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હજુ સુધી કોઈ પણ અધિકૃત વેબસાઇટ અથવા તો અધિકૃત માહિતી કે ઓફિશિયલી જાણકારી કે માહિતી આપવામાં આવી નથી, પરંતુ ટૂંક જ સમયમાં સરકાર દ્વારા આ યોજના અંતર્ગતનો 20મો હપ્તો છે એ જાહેર કરશે અને 19મા હપ્તા પછી 20મા હપ્તા માટેની પણ ઓફિશિયલી તારીખ છે સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને હવે 25,000 રૂપિયાની ભેટ આપવામાં આવશે. ગુજરાતના ખેડૂતોને ખેતીકામ ખૂબ જ ઉપયોગી થાય છે, એ માટે શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે યોજના બનાવવામાં આવી છે અને આ યોજના મારફતે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના ખેડૂતોને સનેડો એટલે કે મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમતના 25% અથવા તો 25,000 બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણેનો લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બહેનોને મળશે હવે 12,000 રૂપિયાની સહાય. નમો લક્ષ્મી યોજનામાં નક્કી કરાયેલ કેટેગરીની મહિલાઓને પ્રસ્તુતિમાં સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કર્યા મુજબની એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારક, એનએફએસએ કાર્ડ હોલ્ડર, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના લાભાર્થી, દિવ્યાંગતા ધરાવતા બહેનો સહિત કુલ 11 કેટેગરીઓની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસ્તુતિ બદલ હાલના 6,000 રૂપિયાના બદલે 12,000 રૂપિયાની સહાય છે એ 3 તબક્કામાં આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મુખ્યમંત્રીના બે મોટા નિર્ણય સામે આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું હતું કે હવે ગુજરાતના નાગરિકોના કામ છે એ અટકવાના નથી અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સેવિક સેન્ટરો ઊભા કરવામાં પણ આવશે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો છે એ હવે સિટી સેવિક સેન્ટરની અંદર છે એ તાત્કાલિક થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે બીજો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણયમાં હવે ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે ગુજરાત સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતની અંદર બિન અને બંધ અને બિન ઉપયોગની અંદર પડેલા જે બિન ઉપયોગી ટ્યુબવેલો છે, ખાનગી ટ્યુબવેલો, એને વરસાદી પાણીની સિસ્ટમથી રિચાર્જ કરવામાં આવશે. આ સાથે જ મિત્રો, વરસાદી પાણીની સિસ્ટમથી રિચાર્જ કરવામાં આવે એટલે ગુજરાત સરકાર દ્વારા 150 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી દીધી છે, જેના થકી હવે 10,000 ખાનગી ટ્યુબવેલો છે એમને વરસાદી પાણીની સિસ્ટમથી રિચાર્જ કરવા માટે ભૂગર્ભ જળનું જે સ્તર છે એ ઊંચું લાવવા માટેની મંજૂરી પણ આપી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં દર વર્ષે સુજલમ સુફલમ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવામાં આવતું હોય છે અને એનો પ્રયાસ પણ કરવામાં આવતો હોય છે. હવે આ જે વરસાદી પાણીની સિસ્ટમથી ભૂગર્ભ સ્તર છે એને ઊંચું કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાહન ચાલકો માટે છે એ સૌથી મોટા સમાચાર આવ્યા છે. સાવધાન થઈ જજો, કારણ કે હવે એક માહિતી મુજબ રસ્તા ઉપર કુલ 305 મિલિયન વાહનો છે. 16.5 કરોડ વાહનો એવા છે કે જેમની પાસે વીમો નથી. કાયદો અને મોટર વાહન અધિનિયમ 2019 મુજબ વીમા પોલિસી વિના વાહન ચલાવવું એ ગેરકાયદેસર છે. આવા કિસ્સામાં પ્રથમ વખત દંડ 2000 રૂપિયા અને 3 મહિના સુધીની સાદી જેલ છે. બીજા ગુના માટે તેના પછી વીમા પોલિસી વિના ડ્રાઇવિંગ કરવામાં આવે તો 4000 રૂપિયાનો દંડ અને તમામ વાહનો છે એના માટેના જે લાયસન્સ છે એ રદ કરવાનો છે એ નિર્ણય લેવામાં આવ્યો છે. તો તમારા પણ લાયસન્સ અથવા તો તમારા ડ્રાઇવિંગ જે લાયસન્સ છે એની અંદર અને તમારા વાહન ઉપર જો વીમો કરાવેલો ન હોય, ઇન્સ્યોરન્સ પોલિસી લીધેલી ન હોય તો તાત્કાલિક કરાવી લેજો, કારણ કે હવે સરકાર દ્વારા નવો કાયદો બનાવવામાં આવ્યો છે જેના ભાગરૂપે તમારું પણ વાહન છે એ બ્લોક થઈ શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હો તો સાવધાન થઈ જજો, કારણ કે ટ્રાફિક વિભાગ દ્વારા વીમા વગરના વાહનો ઉપર બાજ નજર રાખવામાં આવી રહી છે અને ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ પણ મળી શકે છે. તેની માટેના અંતિમ તબક્કામાં આ જે તૈયારીઓ છે એ હોવાનું અત્યારે સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. અને મિત્રો, આ યોજના અંતર્ગત હવે વીમા કર્મીઓ છે એ વીમા વિનાના જે વાહનો છે એના ડેટા રાજ્ય સરકારને ટ્રાફિક નિયમો દ્વારા પહોંચાડવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને હવે છે એ 3000 રૂપિયાનો હપ્તો જમા થશે, એટલે કે 3000 રૂપિયાનો હપ્તો મળશે. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને મહત્વપૂર્ણ છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના એ માત્ર તમને વાર્ષિક 6000 રૂપિયા આપવાની યોજના નથી. તેના બદલે યોજના સાથે જોડાયેલા જે લોકો છે એમને દર મહિને 3000 રૂપિયા આપવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. પરંતુ તેનો લાભ લેવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોને જ માનધન યોજનાનો લાભ આપવામાં આવશે. એના માટેની અરજીઓ કરવાની રહેશે. તમે પણ પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી અને અરજી કરાવી શકો છો. તમે હવે પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી અને અરજી કરાવો તો તમને પણ જે ખેડૂતો અને પાત્રતા ધરાવતા ખેડૂતો હોય એમને પીએમ માનધન યોજના અંતર્ગત અરજી કર્યા બાદ 3000 રૂપિયા છે એ મળવાનું શરૂ થઈ જશે. આ માટે સૌથી પહેલાં તમારે યોગ્યતા નક્કી કરવી પડશે. હવે આ યોગ્યતા પ્રમાણે જો તમે રજીસ્ટ્રેશન કરાવો છો અને લાભ લેવા માંગો છો તો તમને છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે એવી જ રીતના પીએમ માનધન યોજનાનો પણ લાભ આપવામાં આવશે. અને હવેથી પીએમ માનધન યોજના અંતર્ગતનો રજીસ્ટ્રેશન કરાવેલ જે ખેડૂત મિત્રો છે એમને જે લાભ આપવામાં આવશે એ લાભની અંદર તમને પણ પીએમ માનધન યોજનાનો રજીસ્ટ્રેશન કરાવેલો લાભ છે એ આપવામાં આવશે. એટલે તમે પણ પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી લેજો. અને આ યોજના અંતર્ગત જ્યારે રજીસ્ટ્રેશન કરાવો છો ત્યારે તમારે મિનિમમ છે એ 18થી લઈ અને 40 વર્ષની વચ્ચેની ઉંમરે તમારે આ યોજના સાથે જોડાવવું હોય તો તમારે હવે છે એમાં 55 રૂપિયાથી લઈ અને 200 રૂપિયા સુધીનું પ્રીમિયમ ભરવું પડશે. ત્યાર પછી જ તમને પીએમ માનધન યોજના અંતર્ગતનો લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે છે એ ખેડૂતો માટે છે સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. ખેડૂતોને હવે છે એ 2000 રૂપિયાની જગ્યાએ છે એ 3000 રૂપિયાનો હપ્તો મળશે. કારણ કે અત્યારે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવી રહ્યો છે એમાં હવે ખેડૂતોને ડબલ લાભ આપવામાં આવે એવી યોજનાઓ પણ બનાવવામાં આવી રહી છે. હવે ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તાની જગ્યાએ છે એ 3000 રૂપિયાનો હપ્તો મળી શકે છે. કારણ કે રાજસ્થાન અને દિલ્હી સરકાર દ્વારા ત્યાંના જે ખેડૂતો છે એ ખેડૂતોને 2000 રૂપિયાની જગ્યાએ 3000 રૂપિયાનો હપ્તો છે એ દર પીએમ કિસાન યોજનાના હપ્તા સાથે આપવામાં આવે છે. હવે મિત્રો, ગુજરાત રાજ્યની અંદર છેલ્લા લગભગ 25થી 30 વર્ષથી ભાજપની સરકાર છે, તો ગુજરાત રાજ્યના ખેડૂતોને આવો યોજના અંતર્ગત અથવા તો આવી યોજનાનો લાભ મળવો જોઈએ કે નહીં એ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દેવામાફી અંગે સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. હવે ખેડૂતોને ગુજરાત રાજ્યના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો જ ગુજરાતના ખેડૂતોની આવકમાં વધારો થઈ શકે અને આ સિવાય ખેડૂતોની પાકના પૂરતા ભાવ મળે અને ખેડૂતોની આવકમાં વધારો થાય તો જ ખેડૂતો છે એ દેવામાંથી બહાર આવી શકે, અથવા તો ખેડૂતોનું સંપૂર્ણપણે દેવું માફ થાય તો જ ખેડૂતો છે એ પોતાના દેવામાંથી બહાર આવી શકે. હવે ખેડૂતોને પોતાના પાકના પોષણક્ષમ ભાવ મળતા નથી, ખેડૂતોની દેવા માફ થતી નથી, એવા ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરીને જણાવી રહ્યા છે. પરંતુ અત્યારે તમને હવે સમાચાર જણાવીએ તો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની મહિનાની આવકનો છે એક ચાર્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે મેઘાલય, પંજાબ, હરિયાણા, અરુણાચલ પ્રદેશ, કાશ્મીર, મિઝોરમ, કેરલા, ઉત્તરાખંડ, કર્ણાટક અને ગુજરાત, આમ લગભગ તમામે તમામ રાજ્યોના ખેડૂતોની આવક દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો, આ આવક સામે તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્ય 11મા ક્રમે આવે છે. એટલે કે ગુજરાત રાજ્યની અંદર ખેડૂતોની મહિનાની આવક લગભગ 12,631 રૂપિયા પ્રતિ મહિનો છે એ દર્શાવવામાં આવી રહી છે. હવે ગુજરાત રાજ્યના જે ખેડૂતોની આવક દર્શાવવામાં આવી રહી છે એની સામે મિત્રો તમે મેઘાલય, પંજાબ, હરિયાણા, તે રાજ્યોના જે ખેડૂતો છે એમની આવક જુઓ તો લગભગ ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક કરતાં ડબલ આવક છે એ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો આમ મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતો છે દેવાદાર બનતા જાય છે અને ગુજરાત રાજ્યના ખેડૂતો માટે ખાસ કરીને ગુજરાતના જે ખેડૂતો છે એમની આવક ઘણી ઓછી અત્યારે ગણવામાં આવી રહી છે. અન્ય રાજ્યોની સરખામણી કરવામાં આવે તો ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક છે એ ખૂબ જ ઓછી ગણવામાં આવી રહી છે. તો મિત્રો, શું ખરેખર ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક વધવી જોઈએ કે નહીં એ અંગે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય મળશે એ અંગેના સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે અપીલ કરવામાં આવી છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો છે એમને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. હવે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે એ માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના બનાવવામાં આવી રહી છે. હવે મિત્રો, ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ આધારિત છે એ પ્રાકૃતિક ખેતી આધારિત જો શાકભાજીના ખેડૂતોને લાભ આપવામાં આવે તો અન્ય જે ખેડૂતો છે એ પણ કમેન્ટ કરી રહ્યા છે, એમને પણ 20,000 રૂપિયાની સહાયનો લાભ છે એ જોઈતો હોય છે. તો હવે મિત્રો, વીઘા દીઠ 20,000 રૂપિયા સહાય નથી આપવામાં આવતી, પરંતુ પ્રતિ હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેની દરેક લોકો, દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પીએમ આવાસ યોજના અંતર્ગત વધારો કરી દેવામાં આવ્યો છે, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલા જે તમામ લાભાર્થી પરિવારો છે એમને હવે પીએમ આવાસ યોજનાનો લાભ છે એ 1,20,000 રૂપિયાની જગ્યાએ 1,70,000 રૂપિયા સ્વરૂપે આપવામાં આવશે. હવે પીએમ આવાસ યોજના અંતર્ગત લાભાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા 50,000 રૂપિયાની વધારાની સહાય છે ચૂકવવામાં આવશે. મંત્રી કુંવરજી હળપતિએ પણ વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે રાજ્યના જે તમામ નાગરિકો છે એમને પોતાનું આવાસ પૂરું પાડવામાં આવે એ માટે બજેટ બહાર પાડવામાં આવ્યું હતું અને બજેટમાં પણ 1226 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી. હવે રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની 50,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે, જેના માટે પણ બજેટમાં 550 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે પીએમ આવાસ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલા જે તમામ પરિવાર લાભાર્થીઓ છે એમને હવે આ યોજના અંતર્ગત 1,20,000 રૂપિયાની જગ્યાએ 1,70,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારી પાસે પણ ડ્રાઇવિંગ લાયસન્સ છે તો આ સમાચાર તમારે જોવા જાણવા જરૂરી છે, કારણ કે ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપવા માંગે છે એવા લોકોને પરીક્ષા આપવા માટે છે એ આરટીઓ વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. જો તમે પરીક્ષા સરળતાથી પાસ કરી શકશો તો જ ગુજરાત સરકાર દ્વારા રાહતભર્યો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ તો હવે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાઇસન્સની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાઇસન્સ માટે તમને 15 પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે અને આ 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નો સાચા પડતા હોય તો જ તમને લર્નિંગ લાઇસન્સ છે કાઢી આપવામાં આવતું હોય હતું. પરંતુ હવે ગુજરાત સરકાર અને આરટીઓ વિભાગ દ્વારા સિસ્ટમની અંદર થોડોક સુધારો કરવામાં આવ્યો છે. હવે તમે પણ લર્નિંગ લાઇસન્સની ટેસ્ટ આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાઇસન્સ વખતે તમારે છે એ 11 પ્રશ્નોની જગ્યાએ 9 પ્રશ્નો સાચા પડશે, 15માંથી 9 પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાઇસન્સ છે એ કાઢી આપવામાં આવશે. તો એ અંગે એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગામડાઓના લોકોને હવે ફાયદો થશે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે પણ ખુશખબર આપવામાં આવી છે અને ગામડાના લોકો છે એમને માટે પણ ખુશખબર આપવામાં આવી છે. હવે ગામડાની અંદર વસતા જેટલા પણ લોકો છે એમને રાજ્ય સરકાર દ્વારા જિલ્લા કક્ષાની કચેરી અથવા તો તાલુકા કચેરીએ ધક્કા ખાવા પડતા હતા એ જરૂર નહીં પડે. હવે સરકાર કચેરીના 67 પ્રકારના પ્રમાણપત્રો ગામડાઓના લોકોને સ્થાનિક કક્ષાએથી જ આપી દેશે. વ્યવસ્થા કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલ જાહેરાત મુજબ હવે તમારે જે પણ સરકારી ડોક્યુમેન્ટ કઢાવવા હોય લગભગ 67 પ્રકારના ડોક્યુમેન્ટો છે તમારા ગ્રામ પંચાયતેથી વિલેજ ઓપરેટર પાસેથી જ કાઢી આપવામાં આવશે. આ માટે મિત્રો 54 પ્રકારના મહેસૂલી વિભાગ અને 13 પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના પ્રમાણપત્રો છે એ હવેથી વિલેજ કોમ્પ્યુટર મારફતે ગામડાઓમાંથી જ મળી જશે અને આ માટે અરજદારે 20 રૂપિયાની મામૂલી રકમ ચૂકવવી પડશે અને 20 રૂપિયામાં જ 16 રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના 4 રૂપિયા છે એ ગ્રામ પંચાયતમાં આવકમાં વધારો કરશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પાક વીમો યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં પાક વીમો યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર પાક વીમો યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે અને આ માટે આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય એ માટે નિયમો અને શરતો ખેડૂત હિતલક્ષી કરવામાં આવશે. ખેડૂતોના પાકને વીમાની રકમ છે 48 કલાકમાં મળી જાય એવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજના ફરી વખત એન્ટ્રીમાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રેશનકાર્ડ ધારકોને પણ ડબલ ફાયદો થશે. હવે રેશનકાર્ડ જો તમારી પાસે છે તો રેશનકાર્ડ દીઠ હવે 1000 રૂપિયા આપવામાં આવશે. ભારત સરકાર દ્વારા દેશના દરેક અનેક લોકો એવા છે કે જેના માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવતી હોય છે. દેશમાં આજે પણ ઘણા બધા એવા લોકો છે કે જેઓ દિવસમાં 2 ટાઈમ પણ ખાવાની વ્યવસ્થા કરી શકતા નથી. ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવનારા જે ગરીબ જરૂરિયાતમંદ લોકો છે એમને મફત રાશન પૂરું પાડશે.
દેશભરમાં કરોડો રેશન કાર્ડ ધારકો એવા છે કે જેઓ સરકારની મફત રાશન યોજનાનો લાભ લે છે અને સરકાર તરફથી રેશન કાર્ડ આપવામાં આવે છે. એક મોટા સમાચાર આવ્યા છે. હવે રેશન કાર્ડ ધારકોને તેમના રેશન કાર્ડ ઉપર રાશનની સાથે 1000 રૂપિયા પણ આપવામાં આવશે. નવા વર્ષથી તમામ રેશન કાર્ડ ધારકોને સરકારની આ સુવિધાઓનો લાભ મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એટીએમમાંથી પૈસા ઉપાડવા માટેના નવા ચાર્જ લાગુ પડશે. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો ધ્યાન રાખો કે મહિનામાં કેટલા ટ્રાન્ઝેક્શન કરો છો. આજથી મિત્રો મેટ્રો શહેરમાં દર મહિને માત્ર 3 વખત જ ફ્રીમાં તમે એટીએમ ટ્રાન્ઝેક્શન કરી શકશો. તમે નોન મેટ્રો શહેરમાં 5 વખત ટ્રાન્ઝેક્શન કરી શકશો. ત્યારબાદ બેંકો દરેક ટ્રાન્ઝેક્શન ઉપર 23 રૂપિયા સુધીનો ચાર્જ વસૂલ કરશે. જો કોઈ ગ્રાહક એટીએમ પર બેલેન્સ ચેક કરે તો પણ તમને છે એમાં 7 રૂપિયાનો ચાર્જ છે એ ચૂકવવો પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને હવે છે એ ડબલ ફાયદો થશે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોને છે એ પોતાના પાકનો ભાવ સારામાં સારો મળ્યો છે. જેમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોને પોતાના પાકનો ભાવ છે એ લગભગ ઉનાળુ બાજરી, ઉનાળુ જેટલા પણ પાકો હતા એનો ભાવ સારામાં સારો મળ્યો છે. આ સાથે મિત્રો, ત્યાંના આજુબાજુના જે ગામડાના ખેડૂતો છે એ પણ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર પોતાની જંસનીઓ વેચવા માટે આવી રહ્યા છે. આ સાથે મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ પણ જોઈ લઈએ તો આજે સોના ચાંદીની કિંમતની અંદર ઘટાડો થયો છે. મિત્રો, સોના ચાંદીની કિંમતની અંદર લગભગ 3000 રૂપિયા જેટલો ફરક એ છે એ અત્યારે ભાવ થઈ ગયો છે, કારણ કે સોના ચાંદીની કિંમત દિવસે ને દિવસે ઘટતી જાય છે. આવનારા 8 દિવસ સુધી સોના ચાંદીની કિંમતની અંદર સતત ઘટાડો થતો જોવા મળી શકે છે. જેમાં 22 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ લગભગ 93,000 રૂપિયા સુધી પહોંચી ગયો છે, જે પહેલાં 96,000 કે 97,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો. તો મિત્રો, ચાંદીની કિંમતની અંદર પણ લગભગ 2,2500 રૂપિયાનો ઘટાડો થયો છે. આજે મિત્રો ચાંદીની કિંમત છે એ 96,000 રૂપિયા સુધી પહોંચી ગઈ છે પ્રતિ કિલોગ્રામ. તો દિવસે ને દિવસે સોના ચાંદીની કિંમતમાં ભાવ ઘટાડો થઈ રહ્યો છે અને એની સાથે મિત્રો જે શેર બજાર છે એના ભાવમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. શેર બજારની અંદર અત્યારે તેજીનો માહોલ છે એ જાણવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે આપણે જે માહિતી, સમાચાર અને video જોયો છે એ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો video શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામના અને ઉપયોગી સમાચાર અમારી ટોટલ માહિતી youtube ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે.